જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રતિક સરના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ગુજરાતના દરેક ભાઈઓ તથા બહેનો, આજે જે વાત કરવાનો છું ને, નાનાથી માંડીને મોટા, ભારતમાં રહેતા હોય, ભારતની બહાર, દરેક માટે બહુ મહત્વનો વિડીયો છે. વિદ્યાર્થી હોય, બિઝનેસમેન હોય કે ગૃહિણી હોય, દરેકને લાગુ પડે છે. તો અહીંયા લખેલું છે, તમે વાંચતા જશો, શું લખ્યું? સક્સેસ. સક્સેસને આપણે કહીએ ને કે ભાઈ શું કહેવાય? તો કે સફળતા. ગુજરાતીમાં આપણે કહીએ તો લખું છું સફળતા. અહીંયા લખેલું છે પ્રોગ્રેસ. તો પ્રોગ્રેસ એટલે શું? પ્રગતિ. આ બે શબ્દ છે, બંનેના અર્થ અલગ અલગ છે. હવે શું આના વિશે હું તમને શું કહેવાનો છું એ ધ્યાનથી સાંભળજો. સફળતા એટલે શું? તો કે સફળતાની કોઈ સચોટ વ્યાખ્યા આજ સુધીમાં બની નથી. કે હવે ટૂંકમાં કઈ નક્કી ન હોય કોના માટે સફળતા શું કહેવાય. કોઈ વ્યક્તિ માટે અઢળક પૈસા કમાવા સફળતા હોય, કોઈ વ્યક્તિ માટે સારું સ્વાસ્થ્ય બનાવવું કે મારી તબિયત સારી રહે એ સફળતા હોય, ઘણા માટે પોતાના બાળકોની તબિયત સારી રહે, પોતાના બાળકો ભણવામાં ધ્યાન આપે એને સફળતા માનતા હોય છે. ઘણા પરિવાર માટે કે આપણા પરિવારમાં શાંતિ બની રહે એને સફળતા માનતા હોય છે. ઘણા વ્યક્તિઓ કે મોજ શોખ કરવાને પોતાની સફળતા માનતા હોય છે. બધાની માટે સફળતા કેવો છે? અલગ અલગ મુદ્દો છે. ટૂંકમાં કહું ને કે જેને જે જોતું હોય એ મળી જાય એમ કહેવાય સફળતા. ખ્યાલ આવે છે? તમને જે જોતું હોય મળી જાય એટલે તમે પોતાની જાતને માનવા માંડો કે અમે સફળ થઈ ગયા. હવે આને હું બહુ મહત્વની ગણતો નથી. કેમ? તો કે લાઈફમાં બધાને જે જોતું હોય એ જ મળતું નથી, એટલે બધા સફળ બને એ જરૂરી નથી. પણ તમારી અંદર એવા અમુક લક્ષણો હોવા જોઈએ કે તમારી પ્રોગ્રેસ થાય. પ્રોગ્રેસ બધાની થઈ શકે. દુનિયામાં કોઈ એવો વ્યક્તિ ન મળે કે જે પોતાની પ્રોગ્રેસ ન કરી શકે, પોતાની પ્રગતિ ન કરી શકે. પ્રગતિ એટલે શું? એ આની કરતા થોડોક અલગ મુદ્દો છે. પ્રગતિ એટલે પહેલા તમે જેવા હતા એના કરતા થોડાક એડવાન્સ થઈ જાઓ, થોડાક આગળ વધો. જેમ કે પહેલા તમારી તબિયત સારી નહોતી રહેતી, તો હવે એના કરતા થોડીક તબિયત સારી રહેવા માંડે એટલે તમે પ્રગતિ કરી ગણાય. વિદ્યાર્થી છો, તમારા પહેલા અમુક વિષયમાં માર્ક્સ ઓછા આવતા હતા, ઓછા ટકા આવતા હતા, તમે મહેનત કરી, થોડાક વધારે માર્ક્સ આવવા માંડ્યા, થોડાક વધુ આવડવા માંડ્યું, તો એ તમારા માટે પ્રગતિ કહેવાય. તમે કોઈ વેપાર ધંધામાં છો, જોબમાં છો, તો તમે પહેલા જે હતા એના કરતા વધુ આવડતવાળા, વધુ કમાવા માંડ્યા, વધુ પગાર થયો, એના માટે તમે મહેનત કરી અને મહેનત કરીને તમે એચીવ કર્યું એટલે તમે પ્રગતિ કરી કહેવાય. સમજાણું? તો પ્રગતિ તો થાય, થાય ને થાય. કોઈની પ્રગતિ વધારે થાય, કોઈની ઓછી થાય, પણ સફળતા બધાને ન મળે. એટલે જે જોતું હોય એ હંમેશા નહીં મળે, પણ થોડુંક થોડુંક તો વધારે મળશે જ તે, તો એ પ્રગતિ થશે. એટલે તમે એકવાર મહેનત કરવાનું શરૂ કરો તો સફળ થાવ કે ન થાવ, પ્રગતિ થાય એ પાક્કું છે, છે કે નહીં? હવે એની માટે અમુક લક્ષણો હોય, એમાંના બે લક્ષણો હું આજે તમને આ વિડીયોમાં કહેવાનો છું. તો કયા બે લક્ષણ છે તમારી પ્રગતિ માટે જરૂરી છે? પહેલું તો કે તમારો ધ્યેય નક્કી હોવો જોઈએ. આ પહેલું લક્ષણ, દરેક પ્રગતિ કરતા લોકોનું પહેલું લક્ષણ ધ્યેય નક્કી હોવો પડે. કેમ? તો કે ધ્યેય નક્કી ન હોય ને એ પોતાની બધી ઉર્જા ફાલતુ કામમાં વાપરી નાખે. હવે વિચારો કે બે વ્યક્તિ છે, જો એક વ્યક્તિ અહીંયા છે અને એક વ્યક્તિ અહીંયા છે. આપણે એને થોડાક વાળ પણ આપી દઈએ. ચાલો, આ બેની આંખ, આ બે વ્યક્તિ છે, બંનેને રોજ સવારમાં ખાવા મળે છે, બરોબર? બંને પોતાની અંદર ખોરાક લે છે. ખોરાકથી અમને શું મળે છે? ઉર્જા મળે છે. તો બંનેની પાસે ઉર્જા છે, બરોબર? તો જો ધ્યાનથી, બે પાસે બરોબર ભરપૂર ઉર્જા છે. હવે જેનું ધ્યેય નક્કી હશે કે મારે જીવનમાં આજના દિવસમાં, આજની લાઈફમાં મારે આટલું કામ કરવાનું છે, એટલે એ પોતાની બધી જ ઉર્જાને ક્યાં વાપરશે? નક્કી કરેલા કામમાં. અને આ વ્યક્તિનું જેનું ધ્યેય જ નક્કી નથી મારા જીવનમાં શું કરવું છે, એ પોતાની બધી ઉર્જા ક્યાં વાપરશે? ફાલતુ કામમાં. બસ આટલો ફરક છે. બંને પાસે ઉર્જા હોય જ તે, બધા પાસે ઉર્જા હોય જ તે, પણ ઉર્જા તો ધ્યેય નક્કી કરો તો તમારું નક્કી કરેલું કામમાં વપરાશે ને જો ઉર્જા નક્કી કરેલા કામમાં વપરાશે ને એટલે પ્રગતિ થશે. હવે વિચારો, કોઈ વિદ્યાર્થી છે, ઘણા વિદ્યાર્થીઓ તો ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી ગેમ રમ્યા રાખતા હોય છે, ટીવી જોયા રાખતા હોય છે. કેમ? એના જીવનમાં એનો ધ્યેય નક્કી ન હોય ને એટલે. ઘણા મોટા લોકો પણ, પચીસ ત્રીસ પાંત્રીસ વર્ષના એ ગાડી ઉપર પગ ઉપર પગ ચડાવી બેઠા હોય, ચાર ચાર પાંચ પાંચ કલાક બેઠા જ રહે, કાંઈ નવું કાંઈ વિચારે જ નહીં. એટલે એની બધી ઉર્જા ક્યાં જાય છે? ફાલતુ પંચાયતમાં જાય છે. પછી ઘણા એવા લોકો હોય કે મોટા વડીલો જ હોય, પણ હવે આખો દિવસ ટીવી સામે આમ કામ પરથી આવે ને એટલે બસ ટીવી સામે બેઠું રહેવાનું, ચાર પાંચ કલાક કન્ટિન્યુ ટીવી જોયા રાખે. કેમ? એની બધી ઉર્જા ક્યાં વપરાય છે? આ ફાલતુ ટીવી જોવામાં વપરાય છે. સફળ લોકો ક્યારે થાય, પ્રગતિ ક્યારે કરે? જ્યારે એની બધી ઉર્જા એના નક્કી કરેલા કામમાં વપરાય ને ત્યારે. એટલે પહેલા કંઈક નક્કી કરવું પડે, નક્કી કર્યા વગર કાંઈ ન થાય. તમારે શું જોતું છે તમારું નક્કી હોવું પડે. મેં એવું વાંચેલું છે કે જો તમને ખબર હોય ને કે તમારે જીવનમાં શું કરવું છે, તો તમે હાર્વર્ડ યુનિવર્સિટી કરતાંય મહાન છો. કેમ? તો કે હાર્વર્ડ યુનિવર્સિટી ટોપ લેવલની, વર્લ્ડની ટોપ યુનિવર્સિટી છે, એની કરતાંય મહાન છો. કેમ? તમને ખબર છે તમારે જીવનમાં શું કરવું છે, તો તમારી બધી ઉર્જા નક્કી કર્યું છે ત્યાં જ વપરાશે, એટલે એનું પૂરેપૂરું વળતર મળશે અને તમારી ધીમે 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 પ્રગતિ થશે, એ સો ટકા છે. બીજો ગુણ છે, પ્રગતિ ક્યારે થાય કે જ્યારે તમારું ધ્યેય નક્કી થાય પછી તમારે શું કરવાનું કે તમારી બધી ઉર્જા ક્યાં, તો કે સતત જે નક્કી કર્યું હોય ને એની પાછળ સતત નિરંતર ભયંકર પ્રયાસ કર્યા રાખવાનો છે. જે નક્કી કર્યું હોય ને એ મેળવવા માટે સતત પ્રયાસ કરવાનો. આજે જો સમજી લો કે આટલું આમ સતત સતત ટુકડે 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 પ્રયાસ કર્યા રાખવાનો, એટલે આપણે એક દિવસ અહીંયા પહોંચી જાય. પણ એવું ન થાય કે વિચારો કે કોઈ વ્યક્તિ છે ટુકડે ટુકડે પ્રયાસ કરે ને તો અહીંયા ચડવું સહેલું છે. કોઈ વ્યક્તિ ડાયરેક્ટ અહીંયા ચડવાનો ટ્રાય કરે, હવે બે વ્યક્તિને અહીંયા ઊભા રાખજો. જો અહીંયા એક બાબલાને ઊભો રાખું છું, એક બાબલાને અહીંયા ઊભો રાખું. વિચાર કરો કે આને અહીંયા ચડવું હોય થશે. કેમ? કે રોજ થોડી થોડી, મતલબ સ્ટેપ બાય સ્ટેપ બાય નિરંતર સતત મહેનત કરે છે. આને ડાયરેક્ટ લાડવો જોતો જ કે હું એક દિવસ મહેનત કરીને દસ દિવસ આરામ કરીશ, એમ નહીં થાય. તો એક હારે અહીંયા ચડવું હોય ને તો અઘરું છે. એમ દરેકને લાગુ પડે, રાતોરાત ક્યાંય બધું મળી જતું નથી, સતત પ્રયાસ કરવો પડશે. તમારા ધ્યેય પાછળ સતત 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 પ્રયાસ કરવાનો છે, નિરંતર. ભયંકર, ભયંકર એટલે શું? જોરદાર, કોઈએ ન કર્યો હોય એવો ભરપૂર પ્રયાસ કર્યા રાખવાનો છે. એટલે તમે પ્રગતિ કરો જ, તમે પહેલા કરતા તમારી લાઈફમાં સુધારો આવે જ. જો તમે તમારા સ્વાસ્થ્ય સારું કરવું હોય ને તોય પ્રયાસ કરો, તમારી તબિયત સુધારવા જ માંડે. કેમ? તમે પ્રયાસ કરો એટલે રોજ પ્રયાસ કરવો પડે. બિઝનેસમાં આગળ વધવું છે, તમારા બિઝનેસમાં રોજ પ્રયાસ કરવાનો, રોજ કંઈક નવું લાવવાનું, બરોબર? એટલે તમે આગળ વધો વધો ને વધો જ, તો પ્રગતિ આવી રીતે થશે. જય શ્રી કૃષ્ણ.